ખાડાઓથી ખદબદતુ ગતિશીલ ગુજરાતનું ગારીયાધાર શહેર. ગારીયાધાર શહેરના તાલુકાના રોડ રસ્તાઓની હાલત એટલી દયનીય થઈ ગઈ છે કે વાત જ ન પૂછો. આ દ્રશ્યો તમે નરી આંખે જોઈ શકો છો. ગારીયાધાર શહેરના નવા ગામ રોડના આ દ્રશ્યો છે. આ રોડ અતિ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડની ખખડધજ હાલતના કારણે વાહન ચાલકોને આર્થિક નુકસાની વેઠવી પડવાનો સમય આવી ગયો છે. રોડ રસ્તાઓ મુસીબતનું કારણ બની ગયા છે. અકસ્માતો ભય થવાના વાહન ચાલકોને સતાવી રહ્યા છે ભય. અહીંના લોકો રાહતદારીઓ અને મગરની પીઠ જેવા રસ્તાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાડાઓમાં પાણી ભરાઈ જતા રોગચાળો વકરી શકે છે અને તેનો પણ ભય ફેલાઈ શકે છે. આ રોડનું સમારકામ જલ્દી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. એક સમય મિની સુરત તરીકે ઓળખાતું ગારિયાધાર શહેરને કોની નજર લાગી ગઈ છે તે ખબર જ નથી પડતી અને એની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Story report by Ashok Chauhan, Gariadhar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.